જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કચ્છ જિલ્લા ભરતી અંતર્ગત છે એ ઘણી આતુરતાથી બધા વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા એવા ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ છે એ વિદ્યાર્થીઓ PML 1 છે એ જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ટોટલ શિક્ષક ભરતીની ટેટ ટાટ ટોટલ માહિતી જો તમે મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. તમામ ક્લાસની લિંક છે ત્યાં આપવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. પ્લસ જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો આ એક ફ્રી બટન છે, આ ફ્રી બટન પર ક્લિક કરી દેજો વિદ્યાર્થી મિત્રો. કેમ કે ટોટલ શિક્ષક ભરતીની ટોટલ માહિતી હોય કે પછી પરીક્ષાની તૈયારી હોય, બરોબર છે, જિલ્લા પસંદગી હોય કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય કે કટ ઓફ હોય કે પેપર સોલ્યુશન હોય, ટોટલ માહિતી છે આપણી ચેનલ દ્વારા આપવામાં આવે છે. સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમામ ક્લાસની મળી રહે. વિદ્યાર્થીઓ, આગામી સમયમાં આવનારી ટેટ 1 ટેટ 2ની તૈયારી આપણે છે એ ટેટ ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન દ્વારા આપણે કરાવવાના છીએ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે એને પ્લે સ્ટોરમાંથી છે એ અપડેટ ઇન્સ્ટોલ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ડન છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ. કચ્છ જિલ્લા વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8ના ઉમેદવારો માટેની જે અગત્યની સૂચના છે તે અંતર્ગત છે એ સામાજિક વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી તારીખ 22/9/2025ના રોજ શરૂ થનાર છે, બરોબર છે. આ ભરતી સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થયા પૂર્વે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી એટલે કે ધોરણ 6થી 8ના ગુજરાતી માધ્યમ વર્ષ 2025ની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવાની રજૂઆતો કરવામાં આવેલ હતી, બરોબર છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. ઉપરોક્ત રજૂઆતોને ધ્યાને લઈને PML 1 તારીખ 20/9 એટલે કે આજના રોજ 6 વાગે સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધકરણ કરવામાં આવનાર છે, બરોબર છે. આ અરજીપત્રકોની છે એ ચકાસણી થયા પૂર્વેની કોઈ હાલ પૂરતી વાંધા અરજી છે એ સ્વીકારવામાં આવશે નહીં, જેથી તમામ ઉમેદવારોએ નોંધ લેવાની છે. ડન. ત્યારબાદ એ લોકોએ શું કીધું છે કે ઉપરોક્ત પ્રક્રિયાના અંતે ગુજરાત રાજ્ય જે પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ છે એ ઉમેદવારો દ્વારા જે ઓનલાઈન અરજીઓ પત્રકો ભરવામાં આવેલા હતા એને ચકાસણી કરીને સુધારા વધારા સાથે પુનઃ PML 2 એટલે કામચલાઉ મેરિટ યાદી છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે, બરોબર છે.
અને તે સમયે જો ઉમેદવારો પાસેથી કામચલાઉ મેરિટ યાદી સંદર્ભે વાંધા અરજી હશે તો એ વાંધા અરજી છે એ સ્વીકારવામાં આવશે. ડન. હાલ છે, હાલ પૂરતી છે કોઈ પણ વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં, બરોબર છે, PLM 1 સંદર્ભે. પરંતુ ગુજરાત રાજ્યની જે પ્રાથમિક શિક્ષણ સમિતિ છે એ ઉમેદવારો દ્વારા જે ઓનલાઈન ફોર્મ છે એ ફોર્મની ચકાસણી કરશે, પછી એમને જો કોઈ સુધારા વધારા જણાશે તો PML 2 જ્યારે પ્રસિદ્ધ કરવામાં આવશે એ સમયે તમારી પાસેથી છે એ વાંધા અરજી સ્વીકારવામાં આવશે, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો ભાષાઓની વાત કરવામાં આવે તો ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા, સંસ્કૃત ભાષા તેમજ ગણિત વિજ્ઞાન વગેરે વિષયની અંગેની કામચલાઉ મેરિટ યાદી હવે પછી તબક્કાવાર છે એ જાહેર કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ છે એ ખાસ એટલે ખાસ નોંધ લેવાની રહેશે, બરોબર છે. તાજેતરમાં જે PML 1 જાહેર કરવામાં આવ્યું છે, જો એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી જ દીધો છે વિદ્યાર્થી મિત્રો, માત્ર સામાજિક વિજ્ઞાનનું PML 1 છે એ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, એમાં હાલ પૂરતી કોઈ વાંધા અરજી છે એ લેવામાં આવશે નહીં, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ ઉમેદવારોએ કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી અંતર્ગત જે ઓનલાઈન ફોર્મ ભરેલા છે એની અંતર્ગત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ છે એ ફરીથી અરજીપત્રકો ચકાસશે. એમાં એમને જો જણાશે કે સુધારા વધારા છે તો એ સુધારા વધારા સાથે પુનઃ PML 2 છે એ પ્રસિદ્ધ કરશે, ત્યારે તમારી પાસે છે એ મેરિટ યાદી સંદર્ભે વાંધા અરજી છે એ સ્વીકારવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ ખાસ એટલે ખાસ નોંધ લેવી, બરોબર છે. તાજેતરમાં કોઈ વિદ્યાર્થી એમ નહીં કરશે કે સર મારા મેરિટમાં આ પ્રોબ્લેમ છે તો મારે અત્યારે વાંધા અરજી કરવાની કે કેમ, એનો સ્પેસિફિક ઉલ્લેખ એ લોકોએ કરી દીધો છે આ નોટિફિકેશનમાં. ડન. ત્યારબાદ જેટલા પણ વિદ્યાર્થીઓ ભાષાના છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગણિત વિજ્ઞાન છે, તમામની મેરિટ યાદી છે હવે પછી તબક્કાવાર છે એ જાહેર કરવામાં આવશે. હવે બધા વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે કેટલું મેરિટ બને છે, બરોબર છે. સામાજિક વિજ્ઞાન અંતર્ગત કેટલું મેરિટ બને છે તમામ વિદ્યાર્થીઓએ છે એ કોમેન્ટ કરવાની છે. મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ રેગ્યુલર ભરતી છે આપણી જે ધોરણ 6થી 8ની વિદ્યાસહાયકની, એના અંતર્ગત છે એ એમનો રાઉન્ડ છે એ બહાર પડી ગયો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં બિન અનામત ઓપી કેટેગરીનું છે ઓપન એ 72 પોઈન્ટ સમથિંગ એ છે અટકેલું છે, બરોબર છે. ત્યારબાદ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું પણ મેરિટ છે એ આપી દીધું છે ABCD કેટેગરીનું. હવે વિદ્યાર્થી મિત્રો, તેમાં પણ ક્રમશઃ આગળના તબક્કા આવશે, જે આપણે ટેલિગ્રામ ગ્રુપમાં ટોટલ માહિતી છે એ આપીશું.
કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતી અંતર્ગત તમારે કેટલું મેરિટ બને છે, તમે જો ફોર્મ ભર્યું હોય તો એ બધાએ ફરજિયાતપણે છે એ કોમેન્ટ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. આગામી સમયમાં વિદ્યાર્થી મિત્રો ટેટ 1 અને ટેટ 2 યોજાનાર છે, એની આપણે ફ્રીમાં તૈયારી છે યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર કરાવશું, બરોબર છે. એમાં પણ જો તમે જોડાવા માગતા હો તો આજે જ આપણી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ બટન પર ક્લિક ના કર્યું તો વિદ્યાર્થી મિત્રો ક્લિક કરી દેજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. ટોટલ શિક્ષક ભરતી હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું, બરોબર છે, એમાં પછી ધોરણ 1થી 5 હોય કે ધોરણ 6થી 8 હોય કે 9થી 12 હોય, ટેટ ટાટ ટોટલ એની પરીક્ષાને લગતી તૈયારી, એની ભરતીને લગતી તૈયારી, જિલ્લા પસંદગી, મેરિટને લગતી બાબતોની અપડેટ, કોલ લેટર પરીક્ષાઓના અપડેટ, પછી અભ્યાસક્રમ મુજબની તૈયારી, કટ ઓફને લગતા ક્લાસ, ટોટલ માહિતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની બાબતો હોય, બરાબર, સ્થળ પસંદગી હોય, જિલ્લા પસંદગી હોય, કટ ઓફ હોય, ટોટલ માહિતી આપણે સદર યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપીએ છીએ, બરાબર છે. એટલે જો તમે વિદ્યાર્થી મિત્રો એમાં પણ જો અપડેટેડ માહિતી મેળવવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. તો આ છે કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતી અંતર્ગત અગત્યની અપડેટ અને અગત્યની માહિતી, બરાબર છે, જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા છે એ આજરોજ એ નોટિફિકેશન દ્વારા છે એ જાહેર કરવામાં આવી છે આ ટોટલ માહિતી, બરાબર છે. તો મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. PML 2 પ્રસિદ્ધ થશે એની પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. સ્થળ પસંદગી, જિલ્લા પસંદગી છે, બરોબર છે. પછી તમારો પ્રથમ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ, કચ્છ જિલ્લો જ છે એટલે કોઈ એમાં કંઈ ઇશ્યુ નહીં આવે. એ પ્રથમ રાઉન્ડ કેટલા અટક્યો, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એ ટોટલ માહિતી. ત્યારબાદ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત ભાષાની જે કામચલાઉ મેરિટ યાદી, ગણિત વિજ્ઞાનની કામચલાઉ મેરિટ યાદી, ત્યારબાદ એમની છે એ શાળા પસંદગી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ટોટલ માહિતી છે કચ્છ જિલ્લા અંતર્ગતની આપણે ગમ્મત સાથે જ્ઞાન પ્લેટફોર્મ દ્વારા આપીશું આગામી સમયમાં ક્રમશઃ જે અપડેટ આવશે તે. એટલે એ ટોટલ અપડેટ જો તમે મેળવવા માગતા હો તો આજે જ આપણી ચેનલ સાથે જોડાઈ જજો અને ટેલિગ્રામ ચેનલમાં ખાસ જોડાઈ જજો. ટેલિગ્રામમાં છે એ આપણે ટોટલ ક્લાસની માહિતી છે, અપડેટેડ માહિતી આપીએ છીએ. સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમામ ક્લાસની તમને મળી રહે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.